હાય કરણ અમારી સાથે આવે છે કે નહીં નહીં યાર અરે મારે તો આજે તાત્કાલિક ઇન્ડિયા જવું પડેમ છે અને મારી પાસે તો ટિકિટના પૈસા પણ નથી એ તું મને હમણાં મદદ કરને હું આવીને પાછા આપી દઈશ નો સોરી યાર મારી પાસે એટલા પૈસા નથી એ પ્લીઝ જોન નો સોરી સુડી આપ કરણ કડકો થઈ ગયો પાછા નહી આવે હા કરણ ચિંતા ના કરીશ ले आ टिकट अने जा ए थैंक यू दीपक थैंक यू वेरी मच यार ए आज ही मने खबर पड़ी पारका कौन ने पोता ना कौन मने माफ कर यार हूं खोटा रास्ते तो ते मने साचा रास्ते वाड़ी दी दो ए मने मारी मानी बहुत चिंता थाई छे मां मां करण करार, मां करण आवी कोई दिखा तो पाई बा ए, ये तोरे बेटा मोटी बा मोटी ए मोटी बा बापूजी ए बापूजी अरे गोपाल श्याम क्या छो तुम्हें बता केम कोई देखा तू नहीं ये बता अगर छोरी ने कायम ने मटे जता रहा है जता रहा है बने અરે જે મારે વર્ષોથી પોતાનો લોહી પસીનો સિંચીને જે બાગને ખીલવ્યો હોય એ મારી સાવ અચાનક એ મારે મૂકીને જતો રહે નહીં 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 કંઈ ન બનવાનું બન્યું છે તો કારણ દીકરા મન કઠણ કરીને સાંભળી લે સાંભળું છું તું બોલતી

મૂર સહી તો કેડી નાખ્યો મા વાલના વેતા મીઠા ઝરણાની આડે લાલચનો પથ્થર મૂકી એ ઝરણાના મીઠા વેણને બીજી તરફ વાળી દીધા કારણ કારણ વિકરા ઉતારી માછું હરજીપ ની કડવાશ નીચેરા ઉઠી કર કુસંપના બીજ રોપોને તો એના ફળ જેરીને કડવાજ હોય

મને પોતાનું સગડી કર્યા સામે ગોપાલ કરતા સવાય ઉપર માપ્યો હતો મારા દેવતી વિશેષતા દેવતી પર તે આ મંદિરવાતી આ કરણ કરણ મોટા સામે કેમ બોલાય જરા તો તું ના નથી

મને તો લાગે છે હરિશ્ચંદ્ર અવતાર આપણા કાયદા કરવા પર પાણી ઢોળ કરશે બાપુજી

મને ખબર જ એ મારી માએ એટલી મોટી ભૂલ કરી છે ને કે કોઈને માફ કરે તમે લોકો માફ કરો તો હું એને માફ કરું કરે બેટા મા તો બસ મા હોય એ હંમેશા પોતાને સંતાનનું સુખ ઈચ્છતી હોય છે શું હું જિંદગી બરબાદ નહીં કરું ની સાથે ખબરદાર કરે તારી મા માટે કઈ પણ બોલે છે તો ઘરે ચલો બાપુજી તમારા બધા વગેરે ઘર મસાળ જેવું લાગે છે એ ઘર મારું ન દીકરા એ ઘર તો તારું જ હતું

મારી માય કરેલી ભૂલ નથી મને સુખા બાપો છો ચાલો ને બાપુજી બાપુજી ચાલો ને જો તમે મારી સાથે નહીં આવો તો જિંદગી કી વાત નહીં કરું તમારી સાથે યાદ રાખજો ક્યારેય વાત નહીં કરું તમારી સાથે દાદાજી બાપુજીને સમજાવો ને બંદુક માંથી છૂટેલી ગોળી અને મુખ માંથી નીકળેલી બોલી કોઈની પાછી નથી વળતી બેટા દીકરા પહેલા તો એ લોકોની આંખો ખોલ જેમની આંખે અંધકાર અજ્ઞાન અને સ્વાર્થના પડ બંધ થઈ ગયા છે જેવો એ અંધકાર દૂર થાય અંધુ બરાબર છે બેટા જ્યાં બેટા ભાઈ તારું ગાડું હટાવ ભાઈ ગોપાલ પરદેશ જઈને એવી આંખો બદલાઈ ગઈ કે અમને ઓળખતા આટલી બધી વાર લાગી એવું ના બોલ ભાઈ હું તો તમારી માફી માંગવા આવ્યો છું માફી તારે નહીં તારી માએ માંગવી માગવી જોઈએ અને માફી અમારી નહીં અમારી માં અને અમારા બાપુ ની માંગવી જોઈએ એ બધું ભૂલી જા ભાઈ ગોપાલ શાંત કરે ચાલો હું તમને લેવા આવ્યો છું નહી કારણ અમે લોકો આશ્રિત કે રખેવાળ નથી કોણ તમને રખેવાળ કહે છે તારી માં તારી માં એ અમને રખેવાળ કઈને રખેવાળીની ચાકરીમાંથી એક જ મિનિટમાં રજા દઈ દીધી

તે તેદી તારી માને ફઈબાને લાત મારીને કાડી મુગેશ પાલ મો સંભાળીને બોલ એ તું મારી માને ગાડ દે રહ્યો છે દઈશ સાડી 70 વાર દઈશ નબુણી છે તારી માં સ્વાર્થી છે કોપાલ નારીના વેશમાં નાગર છે તારી માં કોપાલ તો અરે નીચ કપટી દગાબાજ છે તારી માં કરણ દઈશમ આ થપ્પડ ની રાહ જોતો તો દૂધ નું દૂધ ને પાણી નું પાણી થઈ ગયું આ ધપ્પડ નહીં કરણ પણ યુદ્ધ ના નગારે પડેલો પહેલો ઘા છે હવે બીજો ઘા મારો હશે તો બીજા ઘા ની રાહ જોઈશું આજ થી આપણી વચ્ચે યુદ્ધ શરૂ થાય છે અને આ યુદ્ધ નો અંત ત્યારે જ આવશે જ્યારે અમે એ બંગલામાં પ્રવેશ કરીશું અને તને તને હાથમાં શકોરું લઈને ભીખ માંગતો ભિખારી બનાવી દઈશું અરે જાવ જાવ મને ભિખારી બનાવવાનું સપનું જોવાનું છોડી દો કોઈ દિવસ પૂરું નહીં થાય એ થાય તે કરી લેજો થાય તે તમે લોકો છે ને કરણનો પ્રેમ જો છે પ્રેમ કરણની દુશ્મની નહીં કરણની દુશ્મની નથી જોઈ તમે લોકોએ

ધન જાઓ શહેર માં જઈને ધંધો કરો અને જગત આખાને દેખાડી દેવો કે આ વીરજીના દીકરાઓ ધારે તો આખી દુનિયાને ઝુકાવી શકે એવા છે આપુજી એમ ઢીલો ના પડીશ દેવરાજ અરે ગાંડા બાપના ગામના કૂવાનું પાણી પીવાય એમાં ડૂબી નો મરાય જાવ દીકરાઓ ઉળો આકાશમાં અને એવી ઊંચાઈએ પહોંચો કે જાતિ હિમાલયનું ઊંચામાં ઊંચું શિખર પણ તમારી ઊંચાઈ સામે નીચું દેખાય તમે કહો છો એમ જ થશે દાદાજી પણ ફેક્ટરી હવે શહેરમાં નહીં અહીં ગામડામાં થશે ગાંડો ન થા ધંધો તો શહેરમાં થાય અહીં ગામડામાં નહીં દાદાજી હા એક વાત તો મને જવાબ આપો બોલ શહેરમાં મજૂરો ક્યાંથી આવે છે ગામડામાંથી બસ બસ તો પછી ફેક્ટરી હવે ગામડામાં જ થશે હમ એનું નામ હશે દેવરાજ ડાયમંડ્સ